સૌપ્રથમ વાત, જ્યાં મોડાસાના રાણા સૈયદ ચોકડી પર દર્દનાક ઘટના સામે આવી છે. એમ્બ્યુલન્સમાં આગ લાગતા 4 લોકોના જીવ હોમાયા છે. જી હા, એક દિવસના બાળક, પિતા સહિત કુલ 4 લોકોના કરુણ મોત નિપજ્યા. મૃતકોમાં ડોક્ટર રાજ અને ભાવિકા નામની નર્સનો પણ સમાવેશ થાય છે. નવજાત બાળકને મોડાસાથી Ahmedabad લઈ જતા હતા. સારવાર માટે Ahmedabad લઈ જતી વખતે આ ઘટના બની. અચાનકથી ચાલુ કારમાં જ આગ લાગી ગઈ હતી. આગમાં ડ્રાઈવર સહિત અન્ય 2 લોકો પણ ઇજાગ્રસ્ત થતા સારવાર હેઠળ છે. મહત્વનું છે કે મહીસાગર જિલ્લામાં રહેતી મહિલાની મોડાસામાં પ્રસૂતિ થઈ હતી. જો કે નવજાત બાળકની તબિયત ખરાબ હોવાના કારણે તેને સારવાર માટે Ahmedabad લઈ જવાની ફરજ પડી હતી. પરિવાર અને ડોક્ટર Ahmedabad ની જ ઓરેન્જ હોસ્પિટલમાં એમ્બ્યુલન્સમાં બાળકને લઈ જઈ રહ્યા હતા. તે દરમિયાન આ ઘટના ઘટી, જેમાં મૃતક નર્સ ભાવિકા પણ ઓરેન્જ હોસ્પિટલની જ કર્મચારી હતી. તો આપ જુઓ, આ દુઃખદ ઘટના સામે આવી છે અરવલ્લીના મોડાસાથી અને વાતની જાણ થતાની સાથે સમગ્ર વિસ્તારમાં, સમગ્ર પંથકમાં અરેરાટી વ્યાપી ગઈ છે. કેમ કે માત્ર એક દિવસનું આ નવજાત બાળક સાથે તેના પિતા, ડોક્ટર તેમજ નર્સ ચારેય લોકો જીવતા ભડથું થઈ ગયા છે. એમ્બ્યુલન્સમાં બેઠેલા હતા. એમ્બ્યુલન્સ Ahmedabad આવી રહી હતી. બાળકને સારવારની જરૂર હોવાથી તાત્કાલિક રીતે Ahmedabad લાવવામાં આવી રહ્યા હતા અને તે દરમિયાન આ દુર્ઘટના ઘટી છે. બે અલગ અલગ દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. જે સમયે એમ્બ્યુલન્સમાં આગ લાગી તે સમયના દ્રશ્યો અને આપ જુઓ, આગ બુઝાવી દેવામાં આવી પણ તે બાદ કેવી રીતે ભડથું થયેલી એમ્બ્યુલન્સ આપ જોઈ શકો છો. આ ઘટનાને લઈને હાલ તો અનેક સવાલ ઉઠી રહ્યા છે કે શું હવે એમ્બ્યુલન્સ પણ સુરક્ષિત નથી? આખરે એમ્બ્યુલન્સમાં આગ શા માટે લાગી તેને લઈને કોઈ કારણ સામે નથી આવી રહ્યું. પોલીસ પણ તપાસ કરી રહી છે કે એમ્બ્યુલન્સમાં આગ શા કારણે લાગી છે. તો મોડાસામાં બનેલી આ દર્દનાક ઘટનાના સીસીટીવી સામે આવ્યા છે, જેમાં સ્પષ્ટપણે આપ પણ જોઈ શકો છો કે કઈ રીતે ચાલુ કારમાં જ આગ લાગી ગઈ. ગણતરીની પળમાં ધડાકાભેર આગ લાગતા આખી એમ્બ્યુલન્સ આગની લપેટમાં આવી ગઈ. આગને જોતા સમજી શકાય છે કે કઈ રીતે અંદર સવાર તમામ લોકોને જીવ બચાવવા માટે એક તક પણ નથી મળી. આપ જુઓ કેવી રીતે એમ્બ્યુલન્સ જે પૂરપાટ ઝડપે આવી રહી છે અને અચાનકથી ગાડીને બ્રેક વાગે છે અને બ્રેક લાગતાની સાથે અહીં આગની લપટો પણ આ કારમાં જોઈ શકાય છે. કોઈ પ્રયત્નો કરવામાં આવે તે પહેલા જ આ આગ આ તમામ લોકોને લઈને ભડથું થઈ ગઈ.
રાત્રિના 1:40 કલાકે 101 નંબર પર કોલ આવેલો હતો કે એક એમ્બ્યુલન્સમાં આગ લાગેલી છે રાણા સૈયદ પાસે. મોડાસા નગરપાલિકા ફાયર વિભાગની ટીમ તાત્કાલિક સ્થળ પર પહોંચી અને આગ પર કાબુ મેળવ્યો હતો. આગમાં કાબુ મેળવ્યા બાદ અંદર ખબર પડી હતી કે અંદર ટોટલ 3 વ્યક્તિના ડેથ થયેલા છે. એમાં એક ભાઈ, એક બહેન અને એક બાળકનો સમાવેશ હતો અને એમ્બ્યુલન્સ જે હતી એ ઓરેન્જ હોસ્પિટલ Ahmedabad ખાતેની હતી.
અરવલ્લીના મોડાસામાં કરુણ ઘટના સામે આવી છે. લુણાવાડાનો પરિવાર હતો. પ્રસૂતાએ પ્રસૂતિ બાદ બાળકને જન્મ આપ્યો હતો. બાળકની તબિયત નાજુક હોવાને લઈને તેને Ahmedabad ની ઓરેન્જ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવી રહ્યો હતો. તે દરમિયાન મોડાસાની રાણા સૈયદ ચોકડી ખાતે એમ્બ્યુલન્સમાં અચાનક આગ લાગી હતી. દ્રશ્યોમાં આપ જોઈ શકો છો, દ્રશ્યો આપને વિચલિત કરી શકે તેવા છે. દ્રશ્યોમાં બાળક, બાળકના પિતા, ડોક્ટર અને નર્સ જીવતા ભડથું થઈ ગયા છે. એમ્બ્યુલન્સમાં અચાનક એકાએક આગ ભભૂકી ઉઠી હતી અને આગને લઈને 4 મોત થયા છે. હાલ તો મોડાસા ટાઉન પોલીસ દ્વારા સમગ્ર મામલે તપાસ શરૂ કરવામાં આવી છે અને જે મૃતકો છે તેમના પરિવારને જાણ કરવામાં આવી છે. Mahesh Parmar, Zee media, Aravalli.